તો જય માતાજી મિત્રો, બ્લોગમાં નવા તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. કેમ છો? મજામાં હશો? તો મિત્રો, આપણે નવરાત્રિ પતી ગઈ, હમણાં દિવાળી આવશે, પણ એની પહેલાં આપણે આવે છે કડવા ચોથ વ્રત અને આપણે વ્રત કરીએ છીએ. તો મિત્રો, આજે અમે જઈએ છીએ વિસનગર કડવા ચોથની ખરીદી માટે. હું અને અમારા જે સોસાયટીમાં છે, મતલબ અમારી સામે રહો, અમારા બાજુમાં રહો, તો એ બે ત્રણ જણા અમે જઈએ, જવાના છીએ આજે. તો અમે જઈએ છીએ બધા, લેડીઝ જ છે ઓનલી ફોર. અને આપણે વાઘુભા ગેસ, આપણે જે ગબ્બર ઠાકોર છે ને, ઈવોને ચાનું ઠાકોર ચા છે, ઈવોને આજે એમનું ઓપનિંગ છે. તો વાઘુભા ત્યાં ગયા હાજરી આપવા માટે. તો વાઘુભા તો આવવાના નહીં, એ ત્યાં ગયા છે એટલે. તો અમે લેડીસો લેડીસો જઈએ ખરીદી કરવા માટે. આપણે સિદ્ધરાજ ઊંઘી ગયો છે. તો આપણે જે ઓટો લઈને જવાનું છે, કેમ કે અમારે જેન્ટ્સ કોઈ કરે છે નહીં અને બે ત્રણ લેડીસો છીએ. તમને પહેલાં કીધું હું તો એ ઈવન આસપાસ બધા કામ ધંધે જતા રહી. આપણે વાઘભાઈ હાજરમાં છે નહીં, એટલે અમે લેડીસો લેડીસો રિક્ષા કરીને જઈએ છીએ. આ શબ્દમાં મને થોડી તકલીફ પડે, કેમ કે મને બોલતા ફાવતું નહીં રિક્ષા. અને અહીંયા બચ્ચાઓને આપણે પૂરી દીધા છે, બાજરી અંદર નાખી દીધી અને સીધા ઊંઘી જશે. અને જો રિક્ષાવાળા ભાઈ આવી ગયા છે, બહાર તો તડકો જોરદાર. તો આવી ગયા છે ભાઈ, અને પેલા સોનલબેન તૈયાર થઈ ગયા છે, હું તૈયાર થઈ ગઈ છું અને અમારા બાજુવાળા તૈયાર થઈ ગયા છે, એટલે અમે જશું અમે. તો મિત્રો, બન્યા રહેજો બ્લોગમાં એન્ડ ટાઈમ સુધી. ઓકે, જય માતાજી. તો મિત્રો, અમે થઈ ગયા છે રેડી અને બધા આવી ગયા છે. આપણે રિક્ષાવાળા ભાઈ છે અને સિદ્ધરાજને આપણે તડ્ડી પહેરાઈ નહીં જો. અને આ ભાઈ રિક્ષાવાળા, તમારું નામ શું પેલું ભાઈ?
શૈલેષ.
હા, વાઘબાન નામ જ છે આપણે. વાઘબાન નામ ઓરિજિનલ શૈલેષ હો પાછું. સોનલબેન તૈયાર થઈ ગયા છે જુઓ. અને ચલો તાણ અમે જઈએ હો ને, આપણે વિસનગરના બજારમાં જઈને મળીએ. તો હું મિત્રો, હું મારો સિદ્ધરાજ અમે વિસનગર આવી ગયા છીએ અને ત્યાં જે સાડી છે એ અમારે સાડી લેવાની છે મારે સિદ્ધરાજને. અહીંયાથી આપણે એકવાર સાડી લીધેલી છે, તો આપણે સાડી. અલી, આ બૂટ પડી ગયું અમારા હસુન, બૂટ પડી ગયું હો. નહીં સીધું. અહીંયાથી આપણે સાડી લીધેલી છે. તો મિત્રો, ફરવા આવી ગયા છીએ અમે વિસનગર, સાડીઓ લેશું. સીધા ચલો મિત્રો, મળીએ. અમે આવી ગયા સાડી લેવા માટે. હું, મારો સિદ્ધરાજના મારા ફ્રેન્ડ કિંજલબેન, એ તો તમને પહેલા જ બતાવ્યા. તો પહેલા સાડી આપણે જોઈ લઈએ, પાછળ કેમેરા કોઈ તમને પણ બતાવું. તો જો, અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલતી સાડી, મસ્ત મજાની હો, કડવા ચોથની. જો, બહુ મસ્ત. હજુ બે ત્રણ જ સાડીઓ જોઈ છે અને અમારે સિદ્ધરાજ સાડી આ મસ્ત છે જો. હા, મસ્ત છે જો. આપણને તો ગમી યારી.
એ આજુ ઓમ દખ.
તો જો એક આ સરસ છે મિત્રો, ના સાડી બહુ સરસ છે.
આ એ હારી.
હા, મને તો આ ગમે.
બ્લાઉઝ પીસ બતાવજો આમાં.
બતાવજો બ્લાઉઝ. નહીં આવે, પ્લેન જ આવશે.
નહીં આવે. અરે દરબારી તો એવું હોય તો ઓ માં આવે ખાલી હે ને.
આ રે બ્લાઉઝ જો.
પ્લેન જ છે.
પ્લેન હા ને બહુ જ આવે.
તો સરસ મજાની દુકાન હો જો.
ભગવતી.
ભગવતી, દુકાનનું નામ ભગવતી હો.
આ રે હેડી. ઓહો, આ બ્લાઉઝ પીસ
દુકાન બહુ સરસ છે. અને અહીંયા આગળ આપણે સાડી લીધી છે.
હું આવી લેતા
જો, મસ્ત મટીરિયલ મટીરિયલ
કાલે આવી જોઈએ મોકલો બીજા.
સરસ મજાની બધી સાડીઓ. જો આ તો આપણે ઓનલાઈન જોઈએ ને બધી રીતની સાડીઓ છે.
બધી રાખે છે.
તો મિત્રો, આપણે તો સાડી ફાઇનલ લઈ લીધી છે. અમારા સોનલબેનને બાકી છે અને અમારા કિંજલબેને એક લીધી છે અને બીજી લેવાની ઈચ્છા હોય યુવાને. તો આ જો મસ્ત મજાની સાડી હોય, આપણે લઈ લીધી.
પણ હવે લાલ કલરમાં બીજી બતાવ કોઈ હોય તો.
આ એ મસ્ત ચાલે, બરાબર.
ઓછી રેન્જની થોડી હોય.
અને અહીંયા આપણે બબુડાઓ જો, મારો સિદ્ધરાજ રમ સીધું છોકરા મોજ પડી છે.
300 તો કીધા મસી. બરાબર, 300.
એ હોય ગટુ સીધા સાડી હારી હે, આ હારી હે, મસ્ત
હા, એકદમ ઓછા ના હોય બસ. ના મસ્ત આ બજારમાં દુકાન ખાલી બજારમાં લેવા.
બરાબર.
તમે કહો તો કઈ તમે પહેલા જ તમને પકડાવું. હા, પકડે એટલે પછી હું એ તમને પકડું તાર.
જો મારો સિદ્ધરાજ રમ અને આપણે કઈ ડિસ્ટર્બ કરતો જ નહીં ખરીદી કરવામાં. અને આ ભાઈ પેલા રાડો પાડા દુકાન વાળા, છોકરાને વિવરાવો હ, છોકરાઓ રાડો પાડા હે નહીં સબે.
હા, ચલો તમે ત્રણ જણો કટુ. પાછળનો કેમેરા પર.
કિંજલબેને સાડી લીધી યાર. ચલો સીધા આયા મિત્રો, અમે ખરીદી કરી લીધી.
આઈએ જોઈ લીધી. આ પોણી બે કર લઈ જઈ તો આયા તો
મસ્ત મજાની સાડી આપણે લઈ લીધી ભગવતીમાં.
એ વખત તમે નતા પેલા પેલા ભાઈ હતા.
અમારે સીધો રાડો પાડે, સીધા નહીં જ રહેવું છે નહીં શૈલેષભાઈ? તો ચલો મિત્રો, અહીંયા આવજો ભગવતીમાં. આપણે ભાઈનો સ્વભાવ બહુ સારો છે અને અમારે કિંજલબેન ની બધી ખરીદી અહીંયા એ ટુ ઝેડ બધી ખરીદી અહીંયા જ કરે છે ને કિંજલબેન? મસ્ત વસ્તુ મળે ને. તો ચલો બને રહેજો બ્લોગમાં, હજુ આપણે ઘણું બધું ફરવાનું છે, બરાબર? ચલો સીધા સીધા, અમારે આવું નહીં. આપણે બીજી સાડી પણ લઈ લીધી. મેં બીજી સાડી લીધી છે, બરાબર? બે સાડીઓ લીધી છે, એક દરબારી અને એક આપણે બીજી લીધી છે. તો હું અહીંયા આગળ સાડીઓ લેવા આવી જઈશું.
આ ગેડા માટે કયો કલર રાખે?
આગીરા ગટુ આગીરા. તો જો અમે અહીંયા આગળ દરબારી સાડીઓ લીધી છે ઘણી બધી.
એ રીના બેન વાત
વિસનગરમાં બહુ સરસ મજાની. હા, આવી ગઈ. હા, બ્લોગ બનાવ.
વાઘુભા બનાવે વિડિયો વાઘુભા ઈવન ઘેર.
તો મિત્રો, હા બોલો ચાચા કિંજલબેન.
બોલો, સાડીઓ બહુ મસ્ત છે. તો આપણે આવું કુર્તી કાપડ લેવાનું હતું, પણ આપણે ઓલરેડી પડી છે એટલે બે ખર્ચા કરાય નહીં. અને અહીંયા આગળ દરબારી મસ્ત સાડીઓ મળે. અમે લીધી બે સાડીઓ લીધી મેં. હા, સોનલબુને બે સાડી લીધી. વિપુલ ભાઈ આવી ગયા નોકરી ઉપરથી. અને આ દુકાન તો જો, ઓનલી ફોર દરબારી કાપડની બધી સાડીઓ મળશે. હે, બરાબર.
કરુણાશ્રી પેલેસ.
દરબારી કાપડની બધી સાડીઓ મળશે તમારે અહીંયા આગળ?
બધી મળી જશે, બધી મળી જશે.
કુર્તી કાપડ મળશે
ઘરનાશ્રી કુર્તી કાપડમાં A to Z બધું, હેવી હેવી બધું પ્યોરમાં મળી જશે.
એવું? અને મતલબ
મશીન વર્ક, કસબ વર્ક બધું મળી જશે.
બરાબર. અને કુર્તી કાપડ શું પ્રાઇસ થી ચાલુ થાય?
કુર્તી કાપડ 1500, 1000થી હારામાં હારા.
હા, સારામાં સારા. ઓકે, તો મિત્રો બહુ મસ્ત છે. અમે તો બે સાડીઓ લીધી છે. જો આ પડી, પેલા કન પેકિંગ કરીને રાખી છે ને બે બે સાડીઓ. તો જો મિત્રો, આ સાડીઓ બહુ સરસ છે.
તમે
જો આવજો અહીંયા આગળ આવો તો બરાબર. તો આપણે સાડીઓ તો લઈ લીધી હતી મિત્રો, પણ અહીંયા આગળ આપણે બંગડીઓ લેવા આવી ગયા હતા. બંગડીઓ પણ આપણે લઈ લીધી છે. બંગડી પેક કરો ને આપણે એક જ બંગડી લીધી છે, આપણે બે માં મેચ થઈ જાય. એ ગટો સીધા હેરાન ના કરે.
એ રીતે
તો આપણે લઈ લીધી બધું વસ્તુ પતી ગયું મોસ્ટ ઓફ. અને આપણે સિદ્ધાંત પપ્પાનો ફોન આવ્યો તો કલર કરાવવાનો છે, વ્હાઈટ વાળ થઈ જશે અહીંયા આગળ, બરાબર મિત્રો?
મરૂન.
પણ કે કેટલી વાર એ એમને પ્રોગ્રામ પતી જયો ને ઘરે જ આવો ને અમારે ફટાફટ લીધું.
ના, આ તો બહુ પેલું એ.
વેલ્વેટ મરૂન કાઢતો વેલ્વેટમાં આવશે પછી.
હા, માલો કે વેલવેટ થઈને બગડી જાય.
આ રહી જો, આ રહી જો, મસ્ત મેચ આવે. તો મિત્રો ફાઇનલી અમારી ખરીદી થઈ ગઈ છે, અમે ઘરે જઈએ. જીતાના હું લેવું જો, હું લેવું, હું લેવું કે, હું લેવું કે.
હું બેટા આ રહ્યું પ્રકાશભાઈ કમર ને એવું
તો ચલો મિત્રો,
મારા આમ સાઈડમાં કરજે, હું છોકરાને પાણી પાઉં.
તો મિત્રો હજુ અમે વિસનગરની અંદર જ છીએ.
એમ જો તો વચ્ચે જવા દેજે.
અમારે ફ્રેન્ડને સોફા જોવાના હતા, તો હું જો હું મારી સિલ્લોની બેઠા છીએ.
બસ એટલે બે બેટા ફોન જો, હું તો ઓલી ફૂલ લેતા આવું. હા, લે.
પેલી પાણીપુરી પૂરી પૂરી પાણીપુરી પૂરી પૂરી પાણીપુરી ટ્રેક્ટર જોવું છે મારે સિલ્લાન તો.
હા, લઈ જાઓ, લઈ જાઓ.
અને મિત્રો હાલ જ ઘરે આવ્યા અને વાગી ગયા છે 6. તો આપણે હાલ જ આવ્યા ઘરે અને વાઘુભાઈ ગયા હતા, તો ત્યાંથી વાઘુબા પણ આવી ગયા છે. અને વાઘુબા જો રાંધવાનું કરો હો. વાઘુબા આયા જો.
મિત્રો, જય માતાજી, શ્રી રામ રામ, કેમ છો? મજામાં?
હું હાલ જ વિસનગરથી આવી ખરીદી કરીને હાલ જ આવી હું મિત્રો.
હા, વિસ્તાર.
અને વાઘુભાઈ ઘર જેવું કરીશ તમને બતાવું જો, ખાલી કે બચ્ચા પાહણ ઘર જેવું કરાવીશ, પાછળનો કેમેરો કરીને બતાવું, બરાબર? ભાઈ ખાઈ લેશે. અને તો મિત્રો એવા આપણે ગુજરાતના એવા લોકલાડીલા એવા આપણે અર્જુનભાઈની, ગબ્બરભાઈની અમારા ઘરે પધારી રહ્યા છે. અમારા સિદ્ધરાજ જો, તો એવાના સન્માન માટે આપણો ચાદર અને એવું વાઘુભાઈ કીધું કાઢવાનું, તો આપણે પહેલાં એ કાઢી લઈએ અને પછી આવે તો તમને બતાવું, બરાબર? તો ચાલો બને રહેજો બ્લોગમાં. જય માતાજી. તો આપણે સીધો રમસ અહીંયા આગળ આપણે ચાદરો કાઢી એવાનું સન્માન કરવાનું છે. વાઘભાઈ કીધું અમે પણ મહેમાન અતિથિ દેવો ભવ અને ખૂબ સારા એવા કલાકાર છે એટલા માટે. તો ચલો પહેલાં આપણે એવું સન્માન કરવાનું છે એટલે કંકુને એવું પલાળી દઈએ, પછી બીજી વાત. ઓકે, જય માતાજી.